જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મારું કર્તવ્ય. ડૉક્ટર વિશ્વેશ્વરૈયા એ સિંચાઈ વિભાગ સંભાળી રહ્યા હતા અને સુંદર મજાના અલગ અલગ ગામડાની અંદર ફરે અને ત્યાં જળ સંગ્રહ કરવાના એ ડેમો તપાસતા. એક વખત એ ગામની અંદર એવો આવે છે અને એ ડેમનું એ નિરીક્ષણ કરે છે. પોતે ઇજનેર હતા અને ખૂબ ધ્યાનથી નિરીક્ષણ કરતા તેમને માલુમ પડે છે કે આ ડેમની અંદર થોડુંક રિપેરિંગ માગે છે. એમને કારીગરોને ન બોલાવ્યા, પોતે પણ ઇજનેર હતા એટલે ત્યાં ને ત્યાં એમને એ કામ કરવાનું નક્કી કર્યું. થોડાક લોકોની મદદ લઈ પોતે કામની અંદર લાગી ગયા અને એ ડેમનું રિપેરિંગ કામ શરૂ કર્યું. કામ કરતાં કરતાં એમના હાથની અંદર ઈજા થાય છે અને એક આંગળી તૂટી જાય છે અને લોહીની ધાર થાય છે. આજુબાજુ લોકો ભેગા થઈ જાય છે, છતાં પણ એ હસતા મુખે કામ શરૂ રાખે છે. નજીકના ગામમાંથી એક ડૉક્ટરને બોલાવવામાં આવે છે. ડૉક્ટર પણ ખૂબ આનંદથી દોડી અને ડૉક્ટર વિશ્વેશ્વરૈયાની સેવામાં આવી જાય છે અને તરત એ આંગળીને સાફ કરી અને મલમપટ્ટી કરી દે છે. મલમપટ્ટી કરી ત્યાંથી નીકળી જાય છે. ડૉક્ટર વિશ્વેશ્વરૈયા તેમની મલમપટ્ટી અને ડૉક્ટરના પૈસાનો એક ચેક બનાવી એમને મોકલી આપે છે. એ ચેક એમને મળે છે તો એ તરત ચેક લઈ અને એ વિશ્વેશ્વરૈયા પાસે આવે છે અને કહે છે કે આ શું કર્યું? મેં તો તમારી સેવા કરવી એ તો મારા અહોભાગ્ય છે. તમારી જેવા મહાન વ્યક્તિની સેવા કરવાનો લાભ મને ક્યારે મળે? એટલે મેં સેવા કરી, એમાં તમારે મને ચેક મોકલવાની કશી જરૂર ન હતી. લો, આ ચેક તમે પરત લઈ લો. ડૉક્ટર વિશ્વેશ્વરૈયા ના પાડે છે, આ તો તમારી મહેનતનું મહેનતાણું છે. તમારું કર્તવ્ય તમે નિભાવ્યું તો મારું કર્તવ્ય હું ન નિભાવું? તમે પણ એટલું યાદ રાખજો કે કોઈ પણ દર્દી તમને ફી આપવા માગતા હોય તો એ ફી તમારે લેવી, પણ કોઈ એવા દર્દી આવે કે ફી આપી ન શકે તો તમારે એની ફીની ઈચ્છા ન રાખવી. બસ આટલું તમે યાદ રાખજો. હું તો તમને દઈ શકું એવો છું, એટલા માટે મેં તમને ચેક આપ્યો છે, એ તમારો છે, એ તમારે લેવાનો છે. એમ કહી ડૉક્ટર વિશ્વેશ્વરૈયાએ એ ચેક પરત પરત એ ડૉક્ટરને આપી દીધો. આમ પોતાનું કર્તવ્ય એમને ખૂબ સારી રીતે નિભાવ્યું. આમ ઘણી વખત મફતની સેવા લેવા માટે આપણે કૂદાકૂદ કરીએ છીએ કે મફતનું મળી જાય તો ઘણું, પૈસા કોણ દે? ત્યારે ડૉક્ટર વિશ્વેશ્વરૈયા એ પોતાના કર્તવ્ય રૂપે એ રૂપિયા ડૉક્ટરને આપ્યા અને મફતનું ન લેવાની વૃત્તિ એની અંદર અકબંધ રહી હતી. આમ આપણાની અંદર પણ કર્તવ્ય જાગૃત થાય અને ખોટું અથવા મફતનું લેવાની દાનત આપણા જીવનની અંદર ન આવે એવો આપણે પણ પ્રયત્ન કરીએ અને ડૉક્ટર વિશ્વેશ્વરૈયાની એ કર્તવ્ય પાલનને વંદન કરીએ.